હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રની કોમેન્ટ આવતી હોય છે કે ત્યાં દૂધ કઈ રીતે મળે છે. તો અહીંયા કેનમાં જ મળતું હોય છે અને અહીંયા શોપિંગ મોલ હોય ત્યાંથી લેવાનું હોય છે. અમુક લોકલ શોપમાંથી મળે પણ મળી જતું હોય છે, પણ અહીંયા ડાયરેક્ટ તબેલામાંથી ના આવે. અને જે દૂધ મળે છે એમની એક્સપાયર ડેટ પણ લગભગ પંદર દિવસ સુધી સારું રહે એ ટાઈપની હોય છે. એટલે એવું કે તમે આજે લીધું હોય તો દસ પંદર દિવસ સારું રહેશે, એમાં ડેટ પણ મારેલી જ હોય છે. એટલે રોજનું રોજ લેવા જવું પડે એવું જરૂરી નથી. અમુક લોકો રોજનું રોજ જતા હોય છે, અમુકને ટાઈમ ના હોય તો પછી એ રીતે એક વીકનું કાં અઠવાડિયાનું, પંદર દિવસનું એ રીતે હોય છે. તો અહીંયા જો આ ટાઈપના મિલ્ક મળતા હોય છે અને જે તમને અહીંયા દેખાતા હશે કે જે આ ઓર્ગેનિક મિલ્ક છે, પછી આ જે બધા છે એ ટુ મિલ્ક છે, એટલે છોકરાઓને પચવામાં હાર્ડ ના પડે એ એ ટાઈપનું, નાના છોકરાઓને એ રીતે. પછી અહીંયા એલર્જી બહુ હોય બધાને, બહુ બધાને નહીં પણ ઘણા લોકોને ડેરી એલર્જી, અમુક લોકોને નટ્સની એલર્જી હોય, અમુકને ડેરીની પ્રોડક્ટ જે પણ પ્રોડક્ટ પીતા હોય, એટલે ખાતા હોય પીતા હોય જે પણ, તો એમને એલર્જી હોય ડેરીની, તો અમુક એ ડેરી ના લઈ શકે, તો એના માટે પણ ઓપ્શન હોય છે કે દૂધનો પણ અલગ દૂધમાં બનાવાયો હોય છે. અને કયા કયા આવે છે હું તમને બતાવું. તો આ લેક્ટસ ફ્રી મિલ્ક છે, પછી એની બાજુમાં પણ એટું છે, એ લાઇટ મિલ્ક, એટલે આપણે પીલેલું દૂધ મળતું ત્યારે કેમ ફેટ કાઢી નાખે, તો એ ટાઈપનું. એટલે અમુક લોકોને લાઇટ મિલ્ક પસંદ હોય છે, ફેટવાળું ના પસંદ હોય. અને અમુક ફેટવાળું પણ આવે છે, જે આ હાઈ કેલ્શિયમ છે, આ પ્રોટીનવાળું છે. પછી આ જે સ્વીટનર છે, એટલે થોડું આમ આપણને સ્વીટ જેવું લાગે, એટલે થોડું ઘાટું આવે. અને અલગ અલગ કંપનીના પણ આવે, જે આ ગ્રેટ ઓશન રોડ છે, આ સ્માર્ટર વ્હાઇટ છે, એ કંપનીના નામ છે, એટલે આપણે તબેલાના જે મળતા હોય ને એ રીતે. પછી આ જે છે ફૂલ ક્રીમ મિલ્ક છે, નોર્મલી મોસ્ટલી બધા આ યુઝ કરતા હોય છે, પણ બધા અલગ અલગ હોય છે. અને એમાં જ આ લાઇટ મિલ્ક આવે છે. તો ભાવ શું હોય છે? તો અહીંયા આ મોટામાં મોટું કેન ત્રણ લીટરનું હોય છે અને નાનામાં નાનું પાંચસો એમએલનું હોય છે, એટલે નાની બાટલી આપણે આવે ને એ ટાઈપનું. અને મોટું કેન છે એમની પ્રાઇસ છે ચાર ડોલર ને પાસઠ સેન્ટ, એટલે લગભગ દોઢ ડોલર આજુબાજુનું લીટર પડે. અને એમાં પણ જે અત્યારે આજે તારીખ થઈ છે ચાર તારીખ થઈ છે, તમે જોઈ શકો છો અઢાર ફેબ્રુઆરી સુધી સારું રહે, એટલે લગભગ ચૌદ દિવસ સુધી સારું રહે. અને આ એમ તો ક્યારનું મૂક્યું છે. અને લોકો જે તમને પાછળથી દેખાતું હશે ત્યાં જ ત્યાંથી સ્ટોક ભરતા જાય, એટલે જે આગળમાં જે શું કહેવાય રોટેટ કરે એમ, એટલે રોટેટ કરે ને એટલે દૂધ બગડે નહીં એમ. નહીં તો અમુક વાર એવું થાય છે રોટેટ કરતાં ભૂલાઈ ગયું હોય તો જે મોડી તારીખ હોય એ પહેલાં યુઝ થઈ જતા હોય છે અને આજની તારીખ હોય એ વેચાય નહીં. અને ઘણીવાર એવું થતું હોય છે કે જે વેચાયા ના હોય એ દૂધનું શું કરે? તો અહીંયા એવું હોય છે કે જે તમને હું અહીંયા બતાવું કે જે અમુક વેચાયા ના હોય ને, તો એ અમુક દૂધ સ્પેશિયલમાં મૂકે છે. અને કઈ રીતે તો જો, આ જે મિલ્ક છે ચાર પોઈન્ટ નેવુંનું છે, પણ આ તમને ક્વિક સેલ લખેલું છે ત્રણ પોઈન્ટ ઝીરો આઠ સેન્ટ. એટલે અને એની જ જે છે ડેટ એ આઠ છ ફેબ્રુઆરી, એટલે આજે ચાર થઈ, છ ફેબ્રુઆરીએ બે દિવસ હજી સારું રહે. એટલે કોઈને એવું હોય કે હું બે દિવસમાં યુઝ કરી લઈશ, તો પછી એ રીતે લઈ લેતા હોય છે. સારું હોય છે, પણ અમુક એમને ક્વિક સેલ કરવું હોય છે એ રીતે. પછી આમાં જે બીજા મિલ્ક પણ છે એ ઓપ્શન બતાવું. જો, અહીંયા ચોકલેટ મિલ્ક છે, સ્ટ્રોબેરી મિલ્ક છે, પછી આ ઓટ મિલ્ક છે, આલમંડ મિલ્ક છે, સોય મિલ્ક છે, પછી આ પણ આ બધા આલમંડ મિલ્ક છે અને બધા અલગ અલગ કંપનીના છે. એટલે ઘણા લોકો વીગન પણ હોય, વીગન એટલે ડેરી પ્રોડક્ટ જ ના ખાતા હોય, તો એ લોકો એ ઓપ્શન યુઝ કરે છે. અમુક લોકોને ડેરી એલર્જી હોય તો એ પણ યુઝ કરે છે. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. બાય, જય શ્રી કૃષ્ણ.